નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે તરલ સ્ટેટિક્સની અંદર JEE NEETના MCQ જોઈશું, પાર્ટ 2. એક બ્લોકનું મિત્રો હવામાં વજન 150 ન્યૂટન છે અને પાણીમાં જ્યારે ડૂબાડવામાં આવે ત્યારે વજન કેટલું થાય છે? 100 ન્યૂટન. તો બ્લોકના દ્રવ્યની વિશિષ્ટ ઘનતા કેટલી મિત્રો? તો જુઓ, પાણીમાં વજન ઘટાડો કેટલો આવે? 150 ન્યૂટન માઇનસ 100 ન્યૂટન, 50 ન્યૂટન આવે. ઓકે, તો વિશિષ્ટ ઘનતા શું આવશે મિત્રો? બ્લોકનું હવામાં વજન છેદમાં પાણીમાં વજન ઘટાડો. હવામાં વજન કેટલું છે મિત્રો? 150, વજન ઘટાડો 50, વિશિષ્ટ ઘનતા કેટલી આવશે મિત્રો? 3 આવશે. ચલો મિત્રો, નેક્સ્ટ 14માં MCQ જોઈએ છે. લાકડાના એક ટુકડાનું દળ 6 કિલોગ્રામ છે, પાણીમાં તરે ત્યારે તેનો 1/3 ભાગ ડૂબેલો રહે છે. હવે આ ટુકડા પર કેટલું વધારાનું દળ મૂકીએ તો બ્લોક પાણીની અંદર સંપૂર્ણપણે ડૂબી જાય? તો પહેલાં દળ મૂક્યું ન હોય ત્યારે પ્રથમ કિસ્સો લઈએ છીએ, કિસ્સો 1. ત્યારે શું થાય? બ્લોકનું વજન is equal to ત્રીજો ભાગ ડૂબેલો રહે છે, એટલે કદ V by 3 into rho, કદ ગુણ્યા ઘનતા એટલે શું થાય? દળ થાય, ઇન્ટુ આપણે જી લઈએ છીએ. ઓકે, આ 6. ઓકે, આપણે પાછી કિંમતની જરૂર પડશે. ચાલો, જે જી કેન્સલ, 18, આ વી બરાબર રો 10ની 3 ઘાત, તો કેટલા આવશે મિત્રો? 18 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત કદ પ્રતિ મીટર ક્યુબ. ચલો, હવે આપણે બીજા કિસ્સાની અંદર એમ દળ વધારે મૂકીએ છીએ, તો કિસ્સો 2 જોઈએ છે. એમ દળ મૂકીએ છીએ તો એમજી વત્તા 6 જી, હવે સંપૂર્ણપણે ડૂબી જાય એટલે વી રો જી આવશે. હવે આખું કદ લેવું પડે, સંપૂર્ણ ડૂબી જાય તો 6 જીની હું કિંમત મૂકું છું. 6 જીની કિંમત શું છે મિત્રો? V by 3 rho g, by 3 rho g, V rho g વત્તા એમજી.
હવે એમજીને કર્તા બનાવો મિત્રો, V rho g minus V by 3 rho g. તો લસા લો 3 V rho g minus V rho g, તો 2 V rho g by 3, બરાબર? G cancel, M 2 by 3. V કેટલા છે મિત્રો? 18 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત, અને રો કેટલા આવશે? 10ની 3 ઘાત. તો કેટલા આવશે મિત્રો? આ ઉડી જશે, 18 દુ 36, 36 ભાગ્યા 3 એટલે કેટલા આવશે? 12 કિલોગ્રામ. ઓકે મિત્રો, એટલે આપણો જવાબ આવશે બી. નેક્સ્ટ, ધાતુના ટુકડાનું હવામાં વજન 210 ગ્રામ છે, પાણીમાં તેનું વજન 180 ગ્રામ છે અને પ્રવાહીમાં વજન 120 ગ્રામ છે. તો આ કયો જવાબ સાચો આવે? તો મિત્રો, પાણીમાં વજન ઘટાડો કેટલો થાય? 180, સોરી, 210 માઇનસ 180 આવશે. 210 ગ્રામ, 210 જી માઇનસ 180 જી એટલે કેટલા આવે? 30 જી આવશે. તો ઘનતા આપણે શોધીએ છીએ. ચલો, ધાતુની ઘનતા કેટલી આવશે મિત્રો? હવામાં વજન છેદમાં પાણીમાં વજન ઘટાડો. હવામાં વજન કેટલું છે મિત્રો? 210 છે. પાણીમાં વજન ઘટાડો કેટલો આવશે? 30 જી, જે ઉડી જાય, 0 0 ઉડી જાય, 7 13 21, તો 7 અને સીજીએસ છે એટલે ગ્રામ પ્રતિ સેમી ક્યુબ આવશે ધાતુની ઘનતા. ઓકે મિત્રો, આગળ કરવાની જરૂર નથી, આપણને આન્સર મળી ગયો એટલે. નેક્સ્ટ, એક પદાર્થ પાણીમાં એક તૃતીયાંશ જેટલું કદ પાણીની બહાર રહે તેમ તરે છે. એક તૃતીયાંશ પાણીની બહાર રહે એટલે કેટલા? બે તૃતીયાંશ અંદર રહે. ચાલો, તો પ્રથમ કિસ્સામાં શું થાય? વજન બરાબર શું થાય મિત્રો? આખા પદાર્થનું આપણે વજન લઈએ, એમજી is equal to કદ 2 બાય 3 વી, કદ ગુણ્યા ઘનતા ઇન્ટુ જી. સમીકરણ 1. અને બીજા એક પ્રવાહીમાં ત્રણ ચતુર્થાંશ જેટલું કદ પ્રવાહીની બહાર રહે તો એક ચતુર્થાંશ જેટલું અંદર રહે. તો બીજા કિસ્સામાં શું થાય?
આ ઘનતા કોની આવશે? પાણીની આવશે. બીજા કિસ્સામાં દળ બરાબર કેટલા થાય? એક ચતુર્થાંશ, કારણ કે ત્રણ ચતુર્થાંશ એટલું બહાર એટલે એક ચતુર્થાંશ અંદર રહે, બરાબર? ઇન્ટુ વી, અને પ્રવાહી માટે એલ કહીએ છીએ, બહાર. હવે બંને આપણે સરખાવી દઈએ છીએ મિત્રો, આ બંને એમજી એમજી સરખાવી દઈએ છીએ. તો અહીંયા શું કે પ્રવાહીની ઘનતા કેટલી? એક ચતુર્થાંશ V rho L G is equal to બે તૃતીયાંશ વી રો ડબલ્યુ જી. તો વી વી કેન્સલ, જી કેન્સલ, બરાબર? ચાર ઉપર જશે તો રો એલ બરાબર 8ના છેદમાં 3 રો ડબલ્યુ. તો 8ના છેદમાં 3 બરાબર છે. અને સીજીએસમાં એક મૂલ્ય મૂકી દઈએ એટલે 8ના છેદમાં 3 ગ્રામ પ્રતિ સેમી ક્યુબ. એટલે આપણો જવાબ કેટલો આવશે? સી આવશે. સીજીએસમાં એક, જ્યારે એમકેએસમાં 1000 મૂલ્ય છે પાણીની ઘનતા માટે. ચલો મિત્રો, નેક્સ્ટ આપણે 17મો જોઈએ. 3 મીટર લાંબી અને 2 મીટર પહોળી એક લંબચોરસ બોટ તળાવમાં તરે છે. બોટમાં એક માણસ બેસે છે, ત્યારે બોટ પાણીમાં 1 સેમી જેટલી ડૂબે છે. તો મિત્રો, માણસનું દળ કેટલું? તો આવી રીતે મિત્રો બોટ છે, લંબચોરસ બોટ છે. તો આપણે સૌપ્રથમ શું કરીએ છીએ મિત્રો? બોટનું ક્ષેત્રફળ લઈએ છીએ. તો ક્ષેત્રફળ કેટલું થાય મિત્રો? લંબાઈ ગુણ્યા પહોળાઈ, 3 મીટર ગુણ્યા 2 મીટર એટલે 6 મીટર થયું. વજન કેટલું થયું મિત્રો? તો કે એમ છે. ઓકે, કદ એટલે ક્ષેત્રફળ ગુણ્યા ધારો કે એક્સ જેટલી ડૂબે છે 1 સેમી, એટલે ક્ષેત્રફળ ગુણ્યા ઊંડાઈ છે એટલે કદ મળી ગયું. કદ ગુણ્યા ઘનતા એટલે શું મળી ગયું? દળ મળી ગયું, ઇન્ટુ જી. તો બે બાજુથી આપણે જી ઉડાડી દઈએ. એમ બરાબર ક્ષેત્રફળ 6 છે, 1 સેમી 10ની -2 ઘાત બરાબર છે. અને પાણીની ઘનતા સીજીએસમાં આપેલી છે, એમકેએસમાં કેટલી આવે? 10ની 3 ઘાત, એટલે 60 કિલોગ્રામ આવશે. કે કેટલા આવશે? એ જવાબ 60 કિલોગ્રામ. નેક્સ્ટ, એક પદાર્થની ઘનતા રો 0 છે અને કુલ કદ વી 0 છે. રો જેટલી ઘનતાવાળા પ્રવાહીમાં આંશિક રીતે ડૂબેલા આ પદાર્થનો ખાલી જગ્યા ભાગ પ્રવાહીની સપાટીની બહાર થશે. તો મિત્રો, તરતા પદાર્થ માટે શું થશે કે તરતા પદાર્થનું કુલ વજન is equal to ધારો કે વીપી જેટલો ભાગ બહાર રહે છે, બરાબર? અને પ્રવાહીની ઘનતા કેટલી થાય? રો જી. પદાર્થ માટે મિત્રો શું થશે? પદાર્થ માટે કદ, કદ ગુણ્યા ઘનતા, rho zero into g VP rho g. તો આપણે વી ઝીરોને કરતા બનાવીએ છીએ મિત્રો, સોરી, વીપીને કરતા બનાવીએ છીએ, તો V zero rho zero by rho, સમીકરણ 1. હવે પદાર્થનો જે ભાગ બાકી રહે તો કુલ કદમાંથી જે ડૂબેલો કદ ભાગ આ જે ડૂબેલો ભાગ બાદ કરી દઈએ છીએ, તો બહાર રહેતો ભાગ, કુલ કદ કેટલું છે મિત્રો? V zero minus VP. V zero VP માટે V zero rho zero by rho common, V zero common, one minus rho zero by rho. આનો લસા લઈ લઈએ, V zero rho minus rho zero છેદમાં રો. ઓકે, ચાલો, તો કુલ ભાગ કેટલો બાકી રહે? V dash by V zero rho minus rho zero by rho. એટલે આપણો જવાબ આવશે બી આવશે. ઓકે, નેક્સ્ટ, તળાવની અડધી ઊંડાઈ દબાણ તેના તળિયા પરના દબાણ કરતાં 2/3 ગણું હોય તો તળાવની ઊંડાઈ કેટલી? આપણે તળાવ જોઈએ છીએ મિત્રો, એની અડધી ઊંડાઈ લઈએ છીએ. અહીંયા દબાણ કેટલું છે? તળિયા પરના દબાણ કરતાં 2/3 ગણું. તો તળિયા પર દબાણ જોઈએ છે P0 વત્તા એચ રોજી, ઊંડાઈ એચ લઈએ. અડધી ઊંડાઈએ દબાણ P0 શું આવશે? H by 2 rho g. હવે અહીંયા મિત્રો શું કહે છે ખબર છે? કે અડધી ઊંડાઈએ દબાણ એ તળિયાના દબાણ કરતાં 2/3 ગણું છે. જોજો મિત્રો, તો આવું આવશે, અડધી ઊંડાઈએ દબાણ તળિયાના દબાણ કરતાં 2/3 ગણું છે. ચાલો, તો મિત્રો આપણે જોઈએ છીએ ત્રણ આ બાજુ ગુણીએ, 3 P0 plus 3 ગુણીએ, 3 by 2 H rho g, 2 P0 plus 2 H rho g. આપણે તળાવની ઊંડાઈ શોધવાની છે, બરાબર? પહેલાં તો આ બંને પદ છે નજીક લાવીએ, આ બંને પદ. તો 2 rho zero 3 rho 3 P zero minus 2 P zero એટલે P0 થાય, અને આને આ બાજુ લાવીએ, 2 H rho g minus 3 by 2 H rho g. તો લસા લ્યો, 4 H rho g minus 3 H rho g એટલે H rho g by 2 into P0. Okay, ઊંડાઈ એચ શોધવાની છે, તો એચ કેટલો આવશે? 2 P0 છેદમાં રોજી. ચલો, 2 P0 10ની 5 ઘાત, વાતાવરણનું દબાણ, બહારનું દબાણ, રો 10ની 3 ઘાત અને જીને આપણે કેટલા લઈએ છીએ? 10 લઈ લઈએ છીએ. તો આ છેદમાં 10ની 4 ઘાત ઉપર 5 ઘાત, એટલે 10 વધે, 2 ગુણ્યા 10 એટલે કેટલા થાય મિત્રો? 20 મીટર. બહુ અગત્યનું MCQ છે. ઓકે, ચલો નેક્સ્ટ 20મો છે. ટાંકીમાં પાણીની સપાટીની ઊંચાઈ 5 મીટર છે. ટાંકીના તળિયે એક સેમી સ્ક્વેરના ક્ષેત્રફળનો છિદ્ર પાડવામાં આવેલો છે, એટલે ક્ષેત્રફળ એક સેમી સ્ક્વેર છે, સોરી એક સેમી સ્ક્વેર, 10ની -4 ઘાત મીટર સ્ક્વેર થાય. તો વહનનો દર કેટલો? વી કેટલો થાય મિત્રો? 2GH. તો પહેલાં વી શોધી નાખીએ. 2 જી છે 10 અને એચ છે 5, તો કેટલું થાય? 100, 100નું વર્ગમૂળ 10 મીટર પ્રતિ સેકન્ડ. તો વહનનો દર ખૂબ ઇઝી છે, R is equal to AV. એ કેટલા છે મિત્રો? 10ની -4 ઘાત. એ કેટલા છે? 10, 10ની -3 ઘાત મીટર ક્યુબ પ્રતિ સેકન્ડ. એટલે કયો જવાબ આવશે? એ આવશે. ઓકે, નેક્સ્ટ, એક યુ નળી એક પ્રવાહી એથી અંશતઃ ભરેલી છે. એ પ્રવાહીમાં મિક્સ ના થઈ શકે તેવું બીજું પ્રવાહી એક બાજુની નળીમાં ભરવામાં આવે છે, ત્યાં સુધી કે બીજી બાજુએ એના લેવલ પર તે એચ ઊંચાઈ સુધી રહે. જો આવી રીતે નળી છે, આ એ છે, એના લેવલ છે, બરાબર? એનાથી એચ ઊંચાઈ સુધી આ પ્રવાહી રહે, આ એચ ઊંચાઈ સુધી આ પ્રવાહી ભર્યું. ત્યારે બીજી બાજુના પ્રવાહીની ઊંચાઈ જેટલી જ ઊંચાઈ એટલે કે મધ્યમાન ધરાવે છે. એટલે અહીંયા શું કહે છે ખબર છે? આ ટોટલ આપણે 2L લઈએ ને, આ તો એચ છે જ, આ 2L લો તો આ ઊંચાઈ આટલી મધ્યમાન ધરાવે છે. ચાલો, પ્રવાહી એની સાપેક્ષ ઘનતા કેટલી? તો અહીંયા મિત્રો શું આવશે? આ બાજુ કે અહીંયા એકનો એક જ છે પ્રવાહી, એટલે દબાણ સમાન થાય. તો અહીંયા શું આવશે? એચ વત્તા 2L રોજી, બરાબર? જ્યારે આમાં શું આવશે? અહીંયા એલ રોજી.
બરાબર? આ એ માટેના બે માટે. તો અહીંયા શું કહે છે? પ્રવાહી એની ઘનતાની સાપેક્ષ પ્રવાહી બીની ઘનતા કેટલી? તો કેટલું આવશે મિત્રો? જે જે ઉડી જાય, બરાબર? આ બાજુ આવશે રો એ છેદમાં રો બી, એલના છેદમાં એચ વત્તા 2L. Okay, એટલે આપણો જવાબ કયો આવશે? ડી. સમજવા જેવો એમસીક્યુ છે મિત્રો. એક સમાન રીતે નીચેથી ઉપર તરફ જતાં પહોળું થતું એક વર્તુળાકાર ટબ પ્રવાહીથી ભરેલું છે. તેના તળિયાનું ક્ષેત્રફળ 10ની -3 મીટર સ્ક્વેર છે. ટોચનું ક્ષેત્રફળ આપેલું છે અને તેની ઊંડાઈ આકૃતિમાં દર્શાવ્યા મુજબ 0.4 મીટર છે. તેના તળિયે ધક્કો કેટલો લાગે? તો મિત્રો, પી બરાબર એચ રો જી, પી બરાબર F by A is equal to H rho g, F is equal to શું આવે? H rho g into A. હવે મિત્રો, જે અહીંયા પ્રવાહી છે ને, તો પ્રવાહીની ઘનતા છે 900 કેજી પ્રતિ મીટર ક્યુબ. ઓકે, એચ જે આપેલી હોય છે, ભૂલથી આપણે ટાઈપ નથી થઈ. એચ કેટલું છે મિત્રો? તો કે ઊંચા આપેલી છે 0.4, ઘનતા 900 છે, આ 10 અને ક્ષેત્રફળ 10થી કેટલા ઘાત આવશે મિત્રો? -3 ઘાત આવશે. એટલે આપણે નીકળી જશે આ +3 અને -3 નીકળી જશે, 9 ચોક 36, એટલે 3.6 ન્યૂટન આવશે. એટલે એ જવાબ આવશે. ઓકે, તો મિત્રો, આ આપણે પાર્ટ 2 આપણે જોયો. હવે નેક્સ્ટ આપણે બર્નુલી સમીકરણ આધારિત એમસીક્યુ આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર જોઈશું. Thank you.